નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિટી પોલીસ સ્ટેશનમાં હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. પરશુરામ ભગવાનની જન્મ જયંતિની રેલીના અનુસંધાનમાં ડીસીપી ઝોન 4ના પન્નાબેન મોમાયા રેલીનો રૂટ વાઘોડિયા રોડના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વાઘોડિયા રોડથી રેલી નીકળીને માંડવી ન્યાયમંદિર પાણીગેટથી લઈને અમદાવાદી પોળ પૂર્ણ થશે. Navpravah Gujarat, Vadodara.
જયંતિ આવી રહી છે. જે યાત્રા જે છે એ દર વર્ષે પરંપરાગત રીતે નીકળે છે અને પાણીગેટ થઈ પછી માંડવી થઈને લહેરીપુરા થઈને આગળ જાય છે. તો સિટી વિસ્તારમાં જ્યાંથી નીકળી રહી છે એ સેન્સિટિવ વિસ્તાર ગણી શકાય આપણે. અને એના અનુસંધાને આજે ઝોન 4 હેઠળના તમામ પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી, જેમાં સિટી પોલીસ સ્ટેશન કુંભારવાડા, વારસિયા, બાપોદ અને કારેલીબાગ આટલા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, પોલીસ અને સામાજિક આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે લોકોની સાથે આ યાત્રામાં કઈ રીતે શાંતિપૂર્ણ યાત્રા પૂરી કરી શકાય અને લોકોના સજેશન લેવામાં આવેલા છે. યાત્રા દરમિયાન શું તકેદારી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી છે અને એ દિવસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની ખૂબ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. કોઈ સોશિયલ મીડિયા પર કોઈ મેસેજ વાયરલ થાય એ અનુસંધાને પણ સૂચના આપવામાં આવેલી છે અને લોકોને ધ્યાન એવું કંઈ આવે તો અમુક પણ ધ્યાન દોરે અને એ બાબતે કામગીરી કરીશું એ સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથે અત્યારે જે કંઈ બનાવ બન્યા છે જેના કારણે જે કોઈ માહોલ છે એમાં કોઈ ગેરસમજ ન થાય એ માટે પણ એ લોકોને સૂચના આપવામાં આવેલી છે. અને આ યાત્રા સારી રીતે પૂર્ણ થાય એ માટે સિટી પોલીસ સ્ટેશનમાં હાલમાં પણ કામગીરી ચાલુ છે. શાંતિ સમિતિની બેઠકો બાદ અમે લોકો પેટ્રોલિંગ કરવાના છીએ અને રોજે રોજ અમે લોકો વોચિંગ કરી રહ્યા છીએ, ધાબા ચેક કરી રહ્યા છીએ અને અમારે જે બંદોબસ્ત છે એ અમે બંદોબસ્ત પણ મૂવિંગ બંદોબસ્ત, ધાબો પોઈન્ટ, પોઈન્ટ અને માં પણ ધાબો પોઈન્ટ રાખી અને મારી રીતે બંદોબસ્ત કરવાના છે.
પરશુરામ યાત્રા નીકળવાની છે, જે વાઘોડિયા રોડથી શૈલેષભાઈની આગેવાનીમાં, અને એ યાત્રા તો તમામ હિન્દુ મુસ્લિમ લોકો વિસ્તારોના, જુદા જુદા વિસ્તારોના લોકો સ્વાગત કરવા ઊભા રહે છે સ્ટેજ બાંધીને, અને ત્યાંથી વાઘોડિયા રોડથી લઈને ન્યાય મંદિર સુધી સ્વાગત થાય છે. અને એ બધા ભાઈચારા શાંતિમાં આ પસાર થાય છે યાત્રા. અને અમારા વડોદરા સંસ્કારી નગરીમાં કોઈ પણ તહેવાર હોય તો ભાઈચારામાં જ થવા જોઈએ. અને કોઈ પણ આવા અમારા વિસ્તારની અંદર જેટલા પણ વિસ્તારના જે આગેવાનો છે એમનો પણ સાથ સહકાર હોય છે આ યાત્રાની અંદર, અને ખૂબ જ સારી રીતે શાંતિથી આ યાત્રા પસાર થાય છે. અને કોઈ વાતાવરણ એવું અમારા વડોદરા શહેરમાં છે નહીં, ને જે પણ આગેવાનો હોય એમને પણ સાથ સહકાર આપવાનું કે અમારા શહેરની શાંતિ જળવાઈ રહે. હું આજે 10 તારીખે મસ્તાન બાવાની દરગાહ બોલું બાપુ.
આજ રોજ 29 તારીખે જે શોભાયાત્રા પરશુરામ યાત્રા નીકળવાની હતી, તે હેતુ સંધાને આજે સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગનું શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સિટી પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ થઈ અને ઝોન 4 પન્ના મોમાયા મેડમ, પીઆઈ ભોજાણી સાહેબ, અમે તમામ લોકો, પોલીસ સ્ટેશનના પીઆઈ પણ હાજર હતા અને વડોદરા શહેરના આગેવાનો પણ હાજર હતા.
તેમાં ભોજાણી સાહેબ, પન્ના મોડો મેડમ, પીઆઈ ચૌહાણ સાહેબ અને ત્રણ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ પણ હાજર હતા. તેમાં અમારે પાણીગેટ અમદાવાદી પોલ સુધી આ યાત્રા પસાર થવાની છે.
જે ઋતુભાઈ અને આરીફભાઈ, મસ્જિદના આગેવાન સુરેશભાઈ, એવા ઘણા હિન્દુ મુસ્લિમ લોકો હાજર હતા અને આ મિટિંગની અંદર અધિકારીઓએ શાંતિની અપીલ કરી છે અને તમામ મુસ્લિમ આગેવાનો પણ આ યાત્રાની અંદર જે પરશુરામ યાત્રા શૈલેષભાઈની આગેવાનીમાં થાય છે,
પાણીગેટ વિસ્તારના જેટલા પણ મુસ્લિમ પાણીગેટ મુસ્લિમ વિસ્તાર છે, તેમાં અમે શાંતિ રીતે યાત્રા પસાર થાય તે માટે અમે શાંતિ સમિતિમાં મિટિંગ માટે વાત રાખેલી છે અને બને ત્યાં સુધી આ શાંતિથી યાત્રા પસાર થાય તેવી અમારી કોશિશ રહેશે.
આપકા નામ?
વાઘોડિયા રોડથી નીકળે છે અને અલગ અલગ વિસ્તાર.
સલીમ એકોલો, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.